ઉનાળાની શરૂઆત થતાની સાથે જ આગની ઘટનામાં વધારો થઈ રહ્યો છે. વ્યારાના ખડકા ચીખલી ગામે ડુંગર વિસ્તારમાં જંગલમાં આગ લાગવાની ઘટના બની છે. જંગલમાં આગ લાગવાનો ટેલિફોનિક મેસેજ આવ્યો છે. વ્યારા નગરપાલિકાની ફાયર વિભાગની ટીમને મેસેજ મળતા ત્રણ જેટલી ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી હતી. આગ પર બે કલાકની ભારે જહેમત બાદ કાબુ મેળવાયો હતો. છસો મીટરના વિસ્તારમાં પ્રસરેલ આગ વિકરાળ બનતા વ્યારા નગરપાલિકાની ત્રણ ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવાયો હતો અને જંગલને નુકસાન થતા બચાવ્યું હતું.
ફાયર ઓફિસર, ગઈકાલે સાંજના આશરે સાત ને વીસ મિનિટે અમારા કંટ્રોલ રૂમ પર અ, એક કોલ મળેલ, ફાયર કોલ. અ, વ્યારાની નજીક આવેલા ખડકા ચીખલી ગામ વિસ્તારની બહાર ડુંગર ઉપર વિકરાળ આગ લાગેલ, જેની માહિતી મળતા અમારો તુરંત ફાયરમેન અને ટોટલ સ્ટાફ ત્યાં ઘટના સ્થળે પહોંચેલ. એક મિની ફાઇટર અને બે વોટર બાઉઝર લઈ અને આગ પર અ, ભારે જહેમત બાદ આશરે સોળ હજાર લીટર પાણીનો છંટકાવ કરી અને આગને ઓલવેલ. અ, આશરે છસો મીટર જેવી ડુંગર ઉપર આગ લાગેલ અને અમારા માટે થોડુંક ટફ એ હતું કે રસ્તો ત્યાં જવા માટે બહુ અમ, અંધારું હતું, રસ્તો પણ થોડો ખરાબ હતો. છતાંય અ,